નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ તાંદલજા વિસ્તારના સંતોષનગરના કાચા પાકા દબાણો મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા છે. શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સંતોષનગરના કાચા પાકા દબાણો મહાનગરપાલિકા દ્વારા દૂર કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક દબાણકર્તાઓ હોય પોતાના દબાણો ગેરકાયદેસર રીતે પાકા બનાવ્યા હતા, જેથી ટ્રાફિકની સમસ્યાઓ પણ થતી હતી. સાથે કેટલીક વખત આ દબાણોની અરજીઓ પણ મહાનગરપાલિકામાં કરવામાં આવી હતી. દબાણ શાખાની ટીમે જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, જીબીનો સ્ટાફ સાથે રાખી દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
આજરોજ વહીવટી વોર્ડ નંબર અગિયારમાં રિલાયન્સ મોલ ઓપી રોડની પાછળ સંતોષનગર મેઇન રોડ પર રોડ લાઇનમાં કરેલા દબાણો, કમ્પાઉન્ડ વોલ, પાણીની ટાંકી, શેડ, દુકાનો બનાવેલી છે, અમુક કાચા પાકા શેડ છે, એ વગેરે દબાણો દૂર કરવાની કામગીરી ટીડીઓ વિભાગ, દબાણ શાખા, વોર્ડનો સ્ટાફ, એસઆરપી અને જેપી પોલીસ સ્ટેશન વગેરેના સ્ટાફને સાથે રાખીને દબાણ દૂર કરવાની કામગીરી આજરોજ હાથ ધરવામાં આવી છે અને ટોટલ ત્રીસથી તેત્રીસ જેટલા યુનિટ છે.
તો કે કઈ રીતે, કયો વિસ્તાર છે ને કઈ રીતે?
રિલાયન્સ મોલની પાછળ ઓપી રોડ, સંતોષનગર સોસાયટી છે એ મેઇન રોડ.
અગાઉ પણ અહીંયા દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ તેમને તેમ જ પરિસ્થિતિ જોવા મળી હતી. શું?
અગાઉ દબાણ દૂર કરેલા હશે એ મારા ધ્યાન પર નથી, પરંતુ આજે અમે લોકોએ દૂર કરવા માટે આવેલા છે અને ત્રીસથી તેત્રીસ યુનિટ આજે દબાણ દૂર કરવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.